આવી રહી છે તે સાચી છે તે કે નહીં તે ખાસ અમીરગઢ તાલુકાના ખાટીચિત્રા ગામના લોકોને પૂછો ને તો જ ખબર પડશે, કારણ કે અહીંથી આસપાસના સાત કિલોમીટર સુધી દેખાવા માટે પણ પાકો રસ્તો નથી જોવા મળી રહ્યો. બાળકોને ક્યારે બીજા કોઈ કામે જવું હોય તો સાત કિલોમીટર જીવના જોખમે મુસાફરી તેઓ કરે છે. આજથી પાંચ વર્ષ અગાઉ રાજ્યના તત્કાલીન શિક્ષણ સચિવ વિનોદ રાવ અહીં આવ્યા હતા અને સાથે જિલ્લાના તાલુકા કક્ષાના અધિકારીઓ પણ અહીં દોડતા આવ્યા હતા અને તે વખતે પ્રાથમિક શાળાની અહીં મંજૂરી અપાઈ હતી, પરંતુ ગામ લોકોની કમનસીબે કે હજુ સુધી અહીંયા પાકો રસ્તો નથી. અમીરગઢ તાલુકાના ખાપા ગ્રુપ ગ્રામ પંચાયતમાં આવતા ખાટીચિત્રા ગામમાં એકથી આઠ ધોરણ સુધીના વર્ગોમાં કુલ એકસો તોતેર જેટલા બાળકો અભ્યાસ કરે છે અને જે તમામ બાળકો ડુંગરો ખૂંદીને શાળામાં અભ્યાસ કરવા માટે જાય છે. ડુંગરો ચડી ઉતરીને ખાસ શાળામાં આવતા આદિવાસી સમાજના જે બાળકો છે તેમના માટે તપોભૂમિએ છાત્રાલય વ્યવસ્થા કરી છે. અહીં કહી શકાય ચોત્રીસ બાળકો છાત્રાલયમાં રહે છે અને જે બાળકો સરકારી શાળામાં શિક્ષણ મેળવે છે. ઉપરાંત છાત્રાલયમાં તેઓ રહે છે. સ્કૂલની સામે તપોભૂમિ છાત્રાલયનું સંચાલન અરણ્યધામ કરે છે અને અહીં રહેતા બાળકો પણ ખાટીચિત્રા સ્કૂલમાં અભ્યાસ કરવા જાય છે. વર્ષ બે હજાર ઓગણીસમાં શિક્ષકો દ્વારા ટ્રેક્ટરની મદદથી બાળકોને આધાર કાર્ડની કામગીરી માટે ખાપા પંચાયત સુધી તેમને લઈ જવામાં આવ્યા હતા અને અચાનક જ તે દરમિયાન ટ્રેક્ટર પલટી જતા બાળકોને અકસ્માત નડ્યો હતો, પણ સદનસીબે કોઈપણ પ્રકારની જાનહાનિ ન હતી થઈ. પરંતુ આ ઘટનાને પગલે જિલ્લા તેમજ તાલુકાના અધિકારીઓ દોડતા થયા હતા અને રોડ રસ્તા બનાવવાનો સર્વે છે તે પણ કરવામાં આવ્યું હતું, પરંતુ હાલ તે વાત જાણે તંત્ર ભૂલી ગયું હોય તેવું લાગી રહ્યું છે. જે પ્રકારની માહિતી આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો આ ગામ છે ખાટી ચિત્રા. જી હા, ખાટી ચિત્રા ગામ જે ડુંગર વચ્ચે આવેલું એક ગામ છે. પાંચ વર્ષ પહેલા અહીં તંત્ર દોડતું થયું હતું. ગુજરાતના ગામ ગામે રોડ રસ્તાની વાતો કેટલી સાચી છે તે તમને માત્ર અમીરગઢ તાલુકાના ખાટી ચિત્રા ગામના લોકોને પૂછશો ને તો જ ખબર પડશે, કારણ કે અહીંથી આસપાસના જે સાત કિલોમીટર સુધીનો રસ્તો છે તે દેખાવા પૂરતો પણ નથી. બાળકોને ક્યારેક બીજા કોઈ કામે બહાર ગામ જવું હોય તો તેમને સાત કિલોમીટર જીવના જોખમે મુસાફરી કરવી પડે છે. આજથી લગભગ પાંચ વર્ષ પહેલા રાજ્યના તત્કાલીન શિક્ષણ સચિવ વિનોદ રાવ અહીં પહોંચ્યા હતા. સાથે જિલ્લા અને તાલુકા કક્ષાના અધિકારીઓ પણ અહીં દોડતા થયા હતા અને તે વખતે પ્રાથમિક શાળાની અહીં મંજૂરી અપાઈ હતી, પરંતુ ગામ લોકોની કમનસીબે હજુ સુધી અહીં પાકો રસ્તો નથી થયો. અમીરગઢ તાલુકાના ખાપા ગ્રુપ ગ્રામ પંચાયતમાં આવતા અહીં ખાટી ચિત્રા ગ્રામમાં એકથી આઠ ધોરણ સુધીના વર્ગોને કુલ કહી શકાય એકસો તોતેર જેટલા બાળકો અહીં અભ્યાસ કરે છે તેની મંજૂરી આપવામાં આવી હતી અને તેમાં તમામ બાળકો ડુંગરો ખૂંદી શાળામાં અભ્યાસ કરવા માટે જવા માટે મજબૂર બન્યા છે. ડુંગર ચડી ઉતરીને શાળામાં આવતા આદિવાસી સમાજના બાળકો માટે તપોભૂમિએ ખાસ છાત્રાલયની વ્યવસ્થા કરી છે. અહીં લગભગ ચોત્રીસ બાળકો છાત્રાલયમાં રહે છે અને જે બાળકો સરકારી શાળામાં શિક્ષણ મેળવે છે અને અહીં છાત્રાલયમાં રહે છે. સ્કૂલની સામે તપોભૂમિ છાત્રાલયનું સંચાલન અરણ્યધામ દ્વારા કરવામાં આવે છે અને અહીં રહેતા બાળકો પણ મોટી સંખ્યામાં, જે તમામ બાળકો છે તે મોટા ભાગના બાળકો ખાટી ચિત્રા સ્કૂલમાં અભ્યાસ કરવા જાય છે. લગભગ વાત કરીએ તો બે હજાર ઓગણીસમાં શિક્ષકો દ્વારા ટ્રેક્ટરની મદદથી બાળકોનું આધાર કાર્ડની કામગીરી માટે ખાપા પંચાયત સુધી બાળકોને ટ્રેક્ટરમાં બેસાડીને લઈ જવામાં આવ્યા હતા અને અચાનક જ તે સમયે ટ્રેક્ટર પલટી જતા બાળકોને અકસ્માત પણ નડ્યો હતો, પણ સદનસીબે કોઈ જાનહાનિ ન હતી થઈ. પરંતુ આ ઘટનાને પગલે જિલ્લા તેમજ તાલુકાના અધિકારીઓ દોડતા થયા હતા. રોડ રસ્તા બનાવવાના સર્વેને જે કામગીરી છે તે પણ કરવા માટે સૂચનો આપ્યા હતા, પરંતુ હાલ તેવું લાગી રહ્યું છે કે તે વાત હાલ તંત્ર જાણે ભૂલી ગયું હોય તેવું લાગે છે.
ગેનાભાઈ લાલાભાઈ મારું નામ છે. હું ખાટી ચિત્રાની અંદર રહેવાસી છું. અમારા ગામમાં ખૂબ ઘણી તકલીફ પડે છે રસ્તાની. અહીંયાથી ખાપા જવા માટે સાત કિલોમીટર પડે છે. તે અમારા ગામની સ્કૂલના આવતા વિદ્યાર્થીઓને તબી શિક્ષકગણોને બધાને બહુ બડી તકલીફ પડે છે. ત્યાં ને વરસાદમાં તો ચોમાસાની અંદર તો લપસણો રસ્તો એટલે બહુ બધી એમ લપસી જવાની અને એમ ડર લાગે એવું અમને ભય લાગે છે.
છે ભગુરા બાબુભાઈ ચુનાભાઈ, હું ખાટી ચિત્રા ગામનો રહેવાસી છું અને અમારા ગામમાં અમારા ગામમાં રસ્તાની રસ્તાની સમસ્યા છે. અમારા ગામમાં આવવા માટે ખાપા ખાપાથી સાત કિલોમીટર દૂર છે.
આ સ્કૂલના વિદ્યાર્થીઓ કેવી રીતે આવતા?
અને આ સ્કૂલના વિદ્યાર્થીઓને, આ શિક્ષકોને, આ બધાને આવવા માટે તકલીફ પડે છે. અને અમારા ગામમાં બીમાર થાય એટલા માટે એટલે ચાલીને ત્યાં જવું પડે છે ખાપા સુધી.
કેટલા કિલોમીટર થતું હશે?
સાત સાત કિલોમીટર,
તો શું માંગે તમારી?
સાત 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 કિલોમીટર સુધી ચાલીને જવું પડે છે અને ગાડીઓને એ બધું આવે એમ રસ્તો નથી.
તો હવે શું માંગે તમારી?
એટલે અમારે રસ્તાની સુવિધા થાય એવી વિનંતી સરકારશ્રીને.